પડાણા હાઈવે રોડ પાસે આવેલ રૂદ્રાક્ષ કંપનીના સ્ટોર રૂમમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી પાડતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબનાઓ તરફથી વણશોધાયેલ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢી સંડોવાયેલ ગુનાહિત પ્રવૃત્તિ કરતા આરોપીઓને પકડી પાડવા સારું સૂચના આપેલ હોય, જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાનાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય અને ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 11993007241202, બીએનએસ કલમ 331(4), 305A મુજબના ગુના કામે પડાણા ખાતે આવેલ રૂદ્રાક્ષ ડિટર્જન્ટ એન્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડની અંદર આવેલ સ્ટોર રૂમમાંથી કોઈ અજાણ્યા ચોર ઇસમો દ્વારા ચોરી કરવામાં આવેલ હોય, જે વણશોધાયેલ ગુના કામે સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે દરમિયાન હ્યુમન સોર્સથી મળેલ હકીકતના આધારે આ ગુના કામે સંડોવાયેલ ચોરી કરનાર ઇસમ તેમજ ચોરીનો માલ લેનાર આરોપી સહિત ચાર આરોપીઓને પકડી પાડતી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ: કિશન રાજુ મકવાણા, ઉંમર વર્ષ 28, રહેવાસી રોટરીનગર, વીડી રોડ, અંજાર, તાલુકો અંજાર. સંતોષ પ્યારેલાલ પ્રસાદ, ઉંમર વર્ષ 39, રહેવાસી ભવાનીનગર, આર્મી કેમ્પ રોડ, ગાંધીધામ. જુનસ રમજુ સુણા, ઉંમર વર્ષ 25, રહેવાસી પડાણા, અજમેરી હોટલની બાજુમાં, તાલુકો ગાંધીધામ. વિમલસિંહ દિલીપસિંહ, ઉંમર વર્ષ 24, રહેવાસી પડાણા, તાલુકો ગાંધીધામ. કબજે કરેલ મુદ્દામાલ: લોખંડનો સ્ક્રેપ, વજન 102.32 કેજી, કિંમત રૂપિયા 3069. કોપર ભંગાર સ્ક્રેપ, વજન 12.10 કિલોગ્રામ, કિંમત રૂપિયા 6050. સ્ટીલની ડોલ નંગ 7, કિંમત રૂપિયા 2100. પાણીના જગ એક, કિંમત રૂપિયા 600. આરોપીનો ગુનાહિત ઇતિહાસ: આરોપી કિશન રાજુ મકવાણા, રહેવાસી અંજારવાળો, અગાઉ દુધઈ, અંજાર તેમજ મોરબી પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓમાં પકડાયેલ છે. તેમજ સામખિયાળી પોલીસ સ્ટેશન, ગુજરાત 2 નંબર 11993001240229, બીએનએસ કલમ 303(2), 324(2) મુજબ ગુના કામે આંબલિયારા જંગી તથા શિકારપુર ગામની સીમમાં 2 માસ અગાઉ થયેલ પવનચક્કીના ટ્રાન્સફોર્મરની ચોરીના ગુના કામે પણ સંડોવાયેલ અને નાસતો ફરતો હોય, જેની તે ગુનામાં ધરપકડ કરવાની વાડીમાં છે. ઉપરોક્ત સફળ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલ.એન. વાઢિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. TV 18 news, Gandhidham.